નર્મદા રાજપીપળામાં હવે ભાજપમાં ભૂકંપ જોવા મળ્યો છે. વોર્ડ નંબર 5ના વર્તમાન સદસ્ય પ્રજ્ઞેશ રામીએ રાજીનામું ધરી દીધું. વર્ષ 2021માં વોર્ડ નંબર 5ની બેઠક પરથી ચૂંટાયા હતા પ્રજ્ઞેશ રામી. મારી કામ કરવાની પદ્ધતિથી પાર્ટીને નુકસાન પહોંચતું હોવાનું કહી તેઓએ રાજીનામું ધરી દીધું. ભાજપના સામાન્ય અને સક્રિય પદેથી તેઓએ રાજીનામું ધરી દીધું છે. પાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલને તેઓએ રાજીનામું સોંપ્યું. તો હવે ભાજપમાં ભૂકંપ જોવા મળ્યો રાજપીપળામાં, કે જ્યાં વોર્ડ નંબર 5ના વર્તમાન સદસ્ય પ્રજ્ઞેશ રામી કે જેઓએ રાજીનામું ધરી દીધું છે. રાજીનામું આપવા પાછળનું કારણ તેઓએ કહ્યું કે મારી કાર્યપદ્ધતિથી પાર્ટીને નુકસાન પહોંચી રહ્યું છે. વોર્ડ નંબર 5ના વર્તમાન સદસ્ય પ્રજ્ઞેશ રામીએ રાજીનામું ધરી દીધું. વર્ષ 2021માં વોર્ડ નંબર 5ની બેઠક પરથી ચૂંટાયા હતા પ્રજ્ઞેશ રામી. મારી કામ કરવાની પદ્ધતિથી પાર્ટીને નુકસાન પહોંચતું હોવાનું કહી તેઓએ રાજીનામું ધરી દીધું. ભાજપના સામાન્ય અને સક્રિય પદેથી તેઓએ રાજીનામું ધરી દીધું છે. પાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલને તેઓએ રાજીનામું સોંપ્યું. તો હવે ભાજપમાં ભૂકંપ જોવા મળ્યો રાજપીપળામાં, કે જ્યાં વોર્ડ નંબર 5ના વર્તમાન સદસ્ય પ્રજ્ઞેશ રામી કે જેઓએ રાજીનામું ધરી દીધું છે. રાજીનામું આપવા પાછળનું કારણ તેઓએ કહ્યું કે મારી કાર્યપદ્ધતિથી પાર્ટીને નુકસાન પહોંચી રહ્યું છે.